જય બેન. નેવળા દીપોનો મેળો મળ્યો સનો ઢોલી સતનો વાજી જોશી પાવળિયા મારે વાજેણ દીપો ખમા તમના એ ચોથી નો વાજી રહ્યો વગાડો. આવો આવો મારી વેળાની મારે વાત જોઈ મારી મેઘદો ગુલાબનું ફૂલ ડમરા દૈત દેરા પાવળિયા ખમા તમન મારી મનુ ભુવાની એ વાજન વળી વગાડો. બાપો બાપો એ ભૈયા જય દીપો ખમા
અન પેલા સમરીએ અમારા ગણપતિ વો ભગવાન ના એ આપણી શરણી માતા વો સરસ્વતી ના કુળદેવી કંઠની માળાના પછી સમરીએ બાવન વીર ના એસી હજાર ઓલિયોન હત્યાવી ઝોપડી ના ગદી બે ઘડી મારી ટાઈગર દીપો તારો સમરણ કરીએ રે વો.
બાપો બાપો
હેલો હા ભલે આ મોનિટર ઓન કરો ને થોડું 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 મારો
પાવળિયો
જી જી જી
ગમે ગોમના ડેલી ઘર હું માતા છું તે દરેક દરેક
આ મોનિટર ઓન કરો ને થોડું. જી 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 હા સાવ
જેટલો હેત કરી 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 આજ તો મારા અવસરમાં આવ્યા. શું કહું છું, જે જેવો હેત કરી કરીને મેલવા ના આવું તો મારું નામ દે.
ખમા માડી. હા હા હા
માતા બોલું છું ભાઈઓ.
નોમા
જય સર
પછી
માડી.
પાવળિયો વિશાલ રૈણાજે વેળા
હાલો હાલો હાલો
અને વેળાએ બોલતી
અન મહા વેળા લેજે મારી વો દર્દ ખનની વીજળી વો મારો કાળી રાતનો કાગળ હોય તો એ મારો ભક્તિનો પરવો મારી વો દીપો ડોન દેવી હોય તો વળજે વળજે મારી નવરંગા મોઢવાની વાજણ વળજે રેવો.
મળી પાવળિયા મક્ષી ભુવા લખમણ ભુવા મારી વાજણ દીપો નો આજ મેળો મળો સના
માડી.
હાલો
આ કંબોઈના દરબારના ઓગણા પાવળિયા ચોથી ન વાજી રહ્યો છે વિના માસી પિન્ટુ ભુવા ભાવ કરી નમ્યો સોના ભાવનું ભોજન આ દીપો અમીનું ઓડકારું લઈને ઢોલી વગાડ કના ભાઈ.
હાલો. હા, કુળદેવી સ્ટુડિયો. હા,
એ ભાઈ ભો પાવળિયો મારી બુન દીકરી.
હાલો હાલો હાલો, જય દીપોમાં. દીપોમાના તમામ ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે પોતાના મોબાઈલમાં લાઈવ ના કરે એવી અમારી અપીલ છે. મહેરબાની કરો, પોતાના મોબાઈલ ઉપર ફેસબુક ઉપર લાઈવ ના કરો. જો કરો તો તમને દીપા માતાના સોગંદ છે.
હા ભાઈ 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 દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે દીપોમાના બે સવાલ વાપરો અને કોઈ લાઈવ ના કરતા.
પછી વિશાલ દરેકનું વતેડું છું. પછી ભો પાવળિયો તમારી તમારી દેવની શરત બને શરત શરત પણ કશું બનતું નહીં. એક દાડો આ દરબારોને ચેવું હતું ને તારે ચેવું રસ આવ્યું છે મારા દીપાના રોમ પાસે. પછી
હાચું.
એક દાડાનો સમય એક દાડાની પળ લઈને કદાચ હું માતા ઉતરીશ. ત્યો ત્યો સાબર ગોઠા ગવરાયું હોય, બનાસકાંઠા કોઠા ગવરાયું તે કમ્પ્લેટ કમ્પ્લેટમાં માતા ધોળતી હોય ને વેળા બની હોય. પછી આવા ફૂલોના પથારી દર પૂનમના દાડે રહું છું મુકેશભાઈ. પછી અત્યારે જે જે બોલવું એ લખવું હોય તો લસી કાઢજો. આવું વેળાની હું માતા બોલું છું. તે તમારું વિધાત્રાને મળીને લખવું એમાં કદાચ લેખમાં મેઘ પડવા જેવું તો આંખેમાં.
કે આવો મારા અંતરના ઓતેડાઓ, એ મારો ડાબા હૃદયનો વિના માસી ધબકારો આવો.
પછી મોનવીઓ, મારા કંબોઈના દરબારો, ગોમે ગોમથી આયેલા મેમનો, અઢારે આલમને મારા દીપોના ઝાઝારો રોમ છે ભાઈઓ. પછી તમે જેવો ભાવ ભજી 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 ભજીને કદાચ આટલા આયા છો તો તો જેવો ભાવ ભજી ભજીને આયા છો એવો ભાવ ભજી ભજીને તમારા ઓચડાની જેવી જેવી વાત મુકેશભાઈ રોમ જળા રાશિને પાંચ ના મેલું તો તો આખે.
મમા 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 મમા.
હું કે માં તન ભૂલે ભૂલાય ના, એ માં તન વિહરે ગોડી વિહરાય ના બોલ. પિન્ટુ ભાઈ મારો લાડલો લડમણો આવો, એ મારી કાળા મેઘની દીપો.
પછી ભૂ ગવૈયો, આજ તો મારો આનંદનો દાડો છે, આજ તો મારો આનંદનો ડાયરો છે. તે આજ તો ગાવાનું છે, રમવાનું છે, ધૂણવાનું છે. ભાઈ ભાઈ મક્ષી ભુવા, તો તો આ ગાજે ગોદાડો અભિલ ગુલાલ ફૂટવા જેવું તો તો આંખે મુખે કોઈના જાયરાની ભોયરાની દુશ્મન.
હાચું હાચું હાચું
મુકેશભાઈ, એક દાડો આવું કોઈ નતું, એ દાડામાં ભોયરું બતાવેલું છે.
હાચું માડી.
મુકેશ ચોધી હોનાના દીવા વતાઈને પછી બેહણા લીધેલો.
બોન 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 બોન.
પછી મુકેશભાઈ જેમ દાડા જાશે
જય સતાર, જય સતાર.
એમ એમ દાડો સડતો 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 રાહે એવું વેળાની માતા.
અન મહાયાવો મારી નવરંગા મોડવાની વો દેવી વળજે માં, વળજે વળજે મારી ઓતર દખણની વીજળી વળજે રેવો.
એ આ મુકેશભાઈ, હા
અન્ના માજોને વેળા લેજે, ઢોલી તારો ઢોલ જોને જોડે રાખજે. એ મારી ઘડી બે ઘડી મારી ડબલ ગોલની જેડી રમનારી દેવી વળી સ. વળજે વળજે મારી વાજણ વળજે રેવો. હો હો
એ એ એ
મહાજોને વેળા લેજે, મારી કંબોયો ના છે મારે રમનારી, એ મારી ઢોલની જેડી ના તાલે તાલે રમત મોડનારી, એ મારી ઉતરનાથી માફો જોડીને આવી હોય તો મારી બરોડા ગઢના મેલડી ના મળી હોય તો મારી ઘડી બે ઘડી દીપો ડોન ટાઈગર આવજે રે ઓ.
એ ભાઈઓ
બોન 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 ખમા માડી
ભો હાજીપુરના પટેલો દરેક દરેક ગામના મેમનો પર હું બધે
તારી જય માડી.
વેળા બની જાય ને વેળાએ બોલું બનાયા વળી રહું તો મારું નામ દેહમાં દીપો નથી.
ખમા માડી. બોન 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 બોન
તે વેળા બની જાય ને વેળાએ બોલી દઉં
હાચું માડી.
આમાં
તો બનાય વળી રહી નહીં ને એવા મારા ઇતિહાસ ગવાહ છે. પછી કલેટ પટેલ ખરા બપોરે બોલું હોજ પડવા દો તો આ ખેમ માતાની.
અને માજોને બોમ્બે માં મસ્તા દેવી પૂજવાની અને મારી ઉટરડામાં ઓજ પૂજવાની માં. એ ભર બજારે રમત મોડનારી, મારી રાવણો તારનારી, ઘડી બે ઘડી મારી ઉટરડાની વાજણ વેળા થઈ સરે ઓ. અને મા તારું નોમ જબરો, મારી વેળાની દેવે આવજે આવજે મારી કડકુવાસીનો કાળી રાતનો ટવકો આવજે રે ઓ.
એ મોનવ્યો ગોમે ગોમ ગોમને ગોમથી કજ્યા આટલે ઉતર્યા છો.
તારી જય માડી.
એ હવે ઘડીક બે ઘડીક મારા ઝોપડીના રોમનો વારો આવ્યો.
ખમા માડી.
પછી
હાચું
ઘર ધણીયો વેળા મારી દીપની બની છે. એ કમ્પ્લેટ કમ્પ્લેટ જેવા વર્તા લઈને આયા છો.
આમાં
જમાદાર ભુવનવાળી છું અને તમારી મારી ઓળખાણ થઈ હશે અને કમ્પ્લેટ રાતે બાર વાગ્યાની મુલાકાત થઈ છે અને બાર વાગે બોલીશું.
માડી માડી માડી
બોન
બોન બોન બોન
એ સાલું નોકરી મૂકીને આયા છો.
ખમા માડી.
આમાં
હું માતા એમ કઉ છું તે સાલું નોકરી મૂકીને આયા તો પૂછવા રહ્યા નહીં કોઈને.
હાચું
એ મારા વિશ્વાએ નીકળી ગયા કોઈ જોયું નતું, ઘર જોયું નતું, મઢ મારું જોયું નતું.
હાચું માં.
અને ચારણ દીકરો છો, હું વેળાની ઝોપડી ધૂણું છું તારે વેળા બની ગયું હોય તે કદાચ મેં રાતે બાર વાગે અંભાર્યા હોય તમને, અને કદાચ રાતે કદાચ સાલું નોકરી મેકી તે ઘેરથી હેડ્યા એટલે મનમાં એમ હતું કે ઓયથી ફોન આવશે કે ઓયથી આવશે, મારું શું થશે?
ખરું બોલ. મા મા
આવું વેળાની હું ઝોપડી બોલું છું.
પણ જગતની માલિકા શેલડીઓ માંડવો રોપ્યો અને એ મારી માંડવાની માલિકા દેવી આવતી હોય બાપ,
મારી ઓતર દખણની વીજળી આવતી હોય, મારા નવરંગા મોઢવાની દેવી આવતી હોય, મારી કંબોઈઓમાં રમનારી મારી હાઈ કોર્ટ મારી હાવજ માતા આવતી હોય બાપ.
હા, જે દાડે રાહડે રમે રે દેવી રાહડે રમે, મારી દીપો તો યાદ રાહડે રમા.
રમતી આવે રે માં રમતી આવે, રમતી આવે રે માં રમતી આવે, કંબોઈની દીપો માં ધૂણતી આવે.
પછી કમ્પ્લીટ હું વેળા બોલતા હોય હું માતા બોલું.
મળી
પછી પેલું ચોવી કણનું આજકાલ કરતે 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 વર જતા રહ્યાનો કોઈ જવાબ મળ્યો નહીં. આવું
મળી મળી
શું કહું છું ભાઈ કે પેલા ચોવી કણ વેણનો હાથ દાડાવજો, કોઈ જવાબ મળ્યો નહીં.
ખમા મળી મળી મળી
તે વખા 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 દે વખાનો ના નહીં આવ્યો, કરમનો પાન નહીં આવ્યો. આવું વેળાએ હું માતા બોલું છું.
જય સતારી જય સતારી
તે કદાચ તમારી મારી મોગલની તમારી ઓળખાણ થઈ હોય. પછી હું દારૂડિયા મલકની દારૂ પીનારી છું જમાદાર, હું દારૂડિયા મલકની દારૂ પીનારી છું. મુકેશભાઈ મને દારૂ હાલો એટલે હું ભનમાં
ખરું બોલ.
મળી
તે કમ્પ્લેટ કમ્પ્લેટ ડાયરે ધૂણું ડાયરે બોલું છું, ડાયરે ધૂણું ડાયરે બોલું છું.
બોન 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 ખમા મળી મળી
હું દારૂડિયા મલકની દારૂ પીનારી છું. કમ્પ્લેટ આ દરબારના કરમ લો ભે દારૂ પીન બેહણા લીધો હશે તો તો કદાચ બોલું એટલું રોમ જોડે લખાવું ના તો તો આખે હું
મળી
એ લાવો લાવો, એ લાવો લાવો, પડલ વાળી જોડ્યો કોહાની જોડ વાગે છે બાપા. એ ઓરો ઓરો, એ ઓરો ઓરો, ચૂડેલ વાળી વાજો કોહાની જોડ્યો વાગે છે બાપા.
ખમા મળી જય સતારી.
હું કલેક્ટરનો પાવર રાખું છું.
હાચું માં ભલે
ઓ હાઈકોર્ટ શું જાતો જાત તે કોરેટ મૂકી દે.
ખમા ખમા
જૂથ વાળો જૂથથી લડશે, રૂપિયો વાળો કોરેટે લડશે.
બોલ બોલ બોલ
પિન્ટુભાઈ, હું ગરીબની ઢાલ તલવાર દેરું છું.
જય સતારી.
શું કહું છું? હું ગરીબનું ઢાલ તલવાર દેરું છું અલ્પેશભાઈ.
કરો બોલ.
અને કામ હોના દીવા હું શરત કરો.
હાચો હાચો હાચો
અને જબરો હોય જબરાનો પાવર ઉતારીને ધ્યાન ના વળો.
આમાં
જય હો
એ હોરો હોરો એ હોરો હોરો ચૌધરી વાળી વાટ્યો કોહાની જોડ વાગે છે મા.
જય સતારી મારી.
નારાયણ છે, હું માતા એ તે તારી માતા છું.
ખમા
એક દાડોનો સમય હતો, એક દાડોનો પળ હતો, ચે જોમીન ચે કોરેટ બધા છૂટી ગયા હતા.
બોલ બોલ
એ દાડે મારો વારો આવ્યો હતો. શું કઉ છું? તે નારાયણ કે જ્યાં ત્રણ વાગે ના ગોત્યા જમીન ના લાવું મારું નામ માતા નહીં. તે દાડામાં માતા બોલી જી ત્રણ વાગે તને જમીન મળી ગયા. હા, માતા બોલી કે નારાયણ શેખ, આજ તો તારું જેટલા નામ ગાલ્યું શું કર્યું મને માતાને ખબર છે.
હાચો મા મા
પણ કદાચ નેવું દાડા તો ને ક્યાંય નોમ નિશાન રહેવા દે મારું નામ.
અને માયા તો ઇન્ટરનેટ નો જમાનો ચાલે છે, ફેસબુક ના વોટ્સઅપ ના આઈડિયા એરટેલ બીએસએનએલ ના જીઓ નો ટાવર આયો છે. પણ કરે ને રતી રતી વાયરો ચડશે એટલે આ ટાવર ના થોભલા હલવા મોડશે રેવો. પણ બીએસએનએલ એરટેલ આઈડિયા ટાવર પકડાશે નહીં, ફેસબુક ના વોટ્સઅપ માં મેસેજ જાશે ને, પણ મારું દીપોનું ટાવર હાચું રોપેલું છે. પેલા ટાવર ના થોભલા એલસી પણ ઓનો થોભલો માતા હલવા દેશે નહીં રે એવો.
પછી નારાયણ છે તે કેસમાં ત્યાં નોમ નિશાન નહીં રાખ્યું.
મારી
તો હવે હું તારી માતા ધૂણું છું, આજ મારો ડાયરો લઈને ધૂણું છું.
ખૂબ મજા મજા.
તે કમ્પ્લેટ નારાયણ સિંહ આજથી દાડા લખવા એટલે શિકાયત હું તારી હાઈકોર્ટ બોલું.
હાચું
તે મારા ભો ભક્તો કમ્પ્લેટ કેટ બધીને તૈયાર થાજો. તે ઠાકરાયણ માંથી બે ઢોલે ના વળતું તો મારું.
મારી વેળાની
જગતને ખબર હું પડે કે નારાયણ હું તારા ઘેર દીપો બેઠી છું એવી.
ખમા માડી
તે નારાયણ આજ તો એને નોમું આલ્યું, કાલ બીજો આલે.
આ બોલ
હાચું
તે કમ્પ્લેટ કમ્પ્લેટ આજથી કમ્પ્લેટ કમ્પ્લેટ હાથ મહિના બનશે. તે બે હજાર વીસ પૂરી થાય છે ને બે હજાર એકવીસ આવશે,
માડી
ખરું બોલ.
મહિનો આવશે, નવમી તારીખ આવશે.
બોલ બોલ બોલ
અને આ તારીખે કદાચ ડેકલા ઢોલ વગાડી ના વળતું.
તારો વિશ્વાસ તારો ભરોસો છે દેવી, તારા વહ દીપો અમારું જીવન ગુજરાન ચાલી રહ્યું છે દેવી. ઓ ભડકન આ બધી વસ્તી આવો વિના માસી કોરોના ચાલી રહ્યો છે બન બન દુનાના મંદિર બનશો છે પિન્ટુ ભુવા બના દીપો નો મેળાવડો મન નહીં છો મન નહીં છો. આ બધી વન રચના રચાવાની છે મનુ ભુવાના કોઠા ધૂણી ના બોલાય એટલા મોજ બોલાય એટલા હવારમાં પડી જાય છે મારી વાજણ દીપો દીપો ઢોલી સતની જેડી જોડાના યાદ તો રંગ જોમ્યો છે વગાડો.
ભલે ભલે ભલે
એ મારી પિનલ ચો જઈ તે કોરેટે ચોપડાનું નોમ કાઢી નાખે એટલે નોમ લખાવનારી હું માતા આવી. તે પિનલ ચો જઈ
બોલ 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 બોલ
પિનલબેન
કચ્છમાંથી ના લાવું હું માતા ના કહેવરો.
હાચું
વનવાળી છું. જગત ભૂલું પડે ને હું માતા પડું મારો મનખો લૂંટાઈ જાય.
ના પડે તારો વિશ્વાસ.
તે મગજી ભુવા એક દાડો ભાઈને ટ્રેનિંગમાં નોકરીનો સમય બન્યો. શું બન્યો સમયનો? એટલે પિનલ લાજી લાજીજી પણ નોમ ચોય રહ્યો નહીં, એટલે વર્તો થયો ભાઈને.
ખમા માડી
એ મારી આજથી જોડો પહેરવા નહીં. શું પહેરવું નહીં? જોડો. મારે ગામમાં વાતો વસ્તી કરવા માંડી કે નોકરી લાજી નોકરી લાજી તારા ચોય લાજી નહીં. તે એને જોડો મેચે એટલે મેં આડો હાડ દીપો એ ઓભળ્યો કોનો કોણ.
માડી માડી
તે બોન નોમ આવી ગયો, ટ્રેનિંગ ચાલુ થઈ છે કમ્પ્લેટ. તો તો કદાચ તારી આજ તો વામો લગાડી છે અને તું તારી મહેનત કરજે, મારે તને ચો બે હારું છે મારે દીપો
હું દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયામાં, દુનિયા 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 એ દુનિયા અમારી કોઈ હગી રે નથી, અમારી ડૂબણી દશા રે હતી, કોઈ ના તું ત્યારે મારી મહોણી હતી રે માં. આવીડા.
ભાઈ, આ બધાનું કહેવું એવું છે કે દીપોમાનું ઘડીક હોભળો.
હું માતા એમ કઉ છું તે પછી હું માતા છું પિનલ, તે ટ્રેનિંગ ચાલુ કરી એટલે કોરોના આવ્યો નહીં. હા, પછી કે તું ત્રણ દાડા ખાધું નહીં, હા, કે મારે સવાસ નહીં લેવરાતો. પછી હું માતા તને શું બોલી કે બોન મેં માતા એ મેચી છે તે કન એવા કોરાવા ધોબલા ઉભા ના કરું તો મારું નામ માતા નહીં. તે ચોય કશું આવ્યું નહીં અને વળવા દેવું તો આ ખે હું દીપો ઝોપડી નહીં આવું વેળાએ બોલું છું. શું કહું છું? તે ભોનવાળી છું, તે જા તારી નોકરીની તારી હોર ના રાખો તો મારું નામ દેહમાં માતા. હું ગરીબની છું, ઢાલ તલવાર છું, બોલું બનાવે બે લીકટ રહેતી નહીં. તે હું ઈના એકવી દાડા વાળી છું. તે મેચી ચો ને આવી ચો, તે કુના ટાયર ફોડ્યો, સોર હતા એકણ ફૂટ્યો. હા, ઈના હું ઝોપડી છું. તે સાપરા જઈને હળગાઈ આયા તમે તો હું માતા ચો આવું ઘરે જ આવું ને. ઈના હું ઝોપડી છું. તે વાયથી મેં બાધા પાડીને ત્રણ દાડા બન્યા, મને એકવી દાડા બીટ મારી કે જો સોર શિકનમાં વળી પડ્યો. પણ મક્ષીભાઈ તમે ભૂલ કરી તો આપણે વર રાખવી પડે ને કે વળીને ઘોડા ઘેર આવશે. હા, તે પાછું ઘેરે જ આવ્યું. હું માતા શું કરું? સંકેત એવું છે એમ, હું માતા છું તાર તે વર વાળી છું. વર ના રાખો તો માતા ના કહેવાય.